માતા પૂજો કે નહીં પૂજતા?
ના, અમે નથી.
પૂછતા આવજો. એ પાવળીઓ સભાવાળો, અને જેને જાતિનાથી આ હાચું હોનો વાળો એના ઘેરે એના પ્રસંગ છે, આ દેવોનો પ્રસંગ છે. આ થોડા દાડામાં એના આ ગોયઝોના ઘેર જો ઢોલ ના વાગે તો મારું નામ દેરું નહીં. શું કીધું કે એના ઘેર રમેળ કરો કે હવન કરાવો કે કથા કરાવો, પણ એના ઘેર ઢોલ વાગવાનો.
હા, રમેળ તો કરાઈ ના ઘરે.
હા, તો એ વાત એ ઢોલ જ છે ને કે?
હા, રમેળ કરાઈ. આ બે દાડા જ છે, આ બે દાડા જ છે, રમેળ કરાઈ.
હા હા, પણ ઢોલ જ ગણાય કે ઢોલ વાગ્યો.
હા, ઢોલ વાગ્યો.
પછી પાવળીઓ સભાવાળો કલાક મોડો કે કલાક વહેલો, પણ ઢોલ વાગ્યો.
મહારાજ.
ખરું માં.
એ તમારે શું ખબર રાખો કે આ ઢોલ શેના વાગે? કોંતીભાઈ સારો થઈ જશે, પણ સારું થયા ચેડી ઘટમાં રાખજો હો કે ગોઠ મારીને.
હા મહારાજ. બસ મહારાજ, આપણે
મહેશ,
હા હા,
આ માથાથી ખાલી હાથ આમ કર્યો છે.
ખરું માં.
કોંતીભાઈ સમજી જાજો, ખાલી મેં માથેથી હાથો આટલો હાથ કર્યો છે આડો.
એ તો સમજી. ખરું મહારાજ.
તમારી આ વિશ્વાની ભક્તિ બદલે મેં હાથ આડો કરીને હાય રહી.
ખરું મહારાજ.
એ ગુલામભાઈ, આ વેરાઈ ના જાય, હાચવજો કોણ.
હા હા, સાચી વાત છે.
સાચું.
અને વેરવા નહીં દઉં,
બસ બસ, વિશ્વાસ છે.
વેરવા નહીં દઉં. પણ તમને રાતના અડધી રાતે રોટલો નતો ભાવતો,
ખરું મહારાજ.
તમારો ખાટલો ગોદડું તમારું હગું નતું.
નતું મહારાજ.
હા, એ આ રોટલો શાંતિસર મહેશ ખવડાયો હોય ને તો મેં દેવે ખવડાયો.
સાચું. સાચું માં. સાચું.
એ હેમરાજભાઈ, કોંતીભાઈના ઘણા ભુવાના ઘણા મોનવીઓ કે છોકરાને કોકને કોક કરી નાખ્યું, કોકને પાઈ દઈશું.
ખરું મહારાજ.
એ કોંતી કોઈની વાતમાં ના આવે તો કોઈ પાનારો દુનિયામાં મળશે નહીં,
ના મળે માં, વિશ્વાસ છે. હું તો એ માટે જ હોય બેઠો તો.
દુનિયામાં કોઈ પાનારો મળશે નહીં. લખમણભાઈ, ખરું કે આ તો જગત છે, જગત છે.
જગત છે, દુનિયા દુનિયા છે કોઈ હોય.
એ મહેશ જેટલા ઊભા રહે એટલા ઊભા રહે, જો સોયલો હાલવા ના આવું તો મારું નામ નાગ નહીં લ્યા.
વિશ્વાસ છે માં.
અરે કોંતી કોંતી,
હા મહારાજ.
અષાઢ મહિનાની પુણ્યમ આવે,
હા મહારાજ.
મહેશીઓના ઘરોમાં કાળો કુકવો ન ઊભો કરું તો મારું નામ દાસતનું કુક નહીં.
બાપા બાપા.
હા મહારાજ.
શું કીધું?
હા મહારાજ.
અષાઢ મહિનાની પૂનમ આવે, જો કોનથી જો કુકુઓ થાય તો દોડીને જાતા નહીં. જગતમાં જો કદી દેરું બોલું અને મહેશ જગતમાં આકાશ પાતાળ કરી નાખો ને આકાશની વીજળી ના બનવું તો મારું નામ દેરું નહીં.
હા મહારાજ, મદદ કર. ભલે મહારાજ.
એ તમારે રાતે ઊંઘ નથી આવતી,
ખરો મહારાજ.
પણ હું તો 17 સાયા કરીને ચોકી કરીને મહારાજ બેઠો હતો.
સાચી વાત મહારાજ.
મહેશભાઈ, પછી કોનથી કોનથી લા ટોકા તો મેં ગોગા કેટલા તને પાડ્યા રાતના,
સાચું મહારાજ. ઘણા પાડ્યા મહારાજ. હાલે પાડે, હાલે ઊંઘી ઉઠાડે.
તને ટોકા કેટલા પાડ્યા? અલ્યા કોનથી ઊંઘ્યો કે જાગે હે?
ઘણા. સાચું વાત.
કોનથી વાત સાચી કે નહીં?
સાચી વાત મહારાજ. સાચા વાત.
કોનથી જગતમાં ટોકા પાડનારો ગોગાયો લ્યા.
ભલે મહારાજ.
ભલે ભલે ખમા.
સાચું મહારાજ.
જો કદી ટોકા પાડું, જો કદી ભોખરો ને ખીણમાં ચોકી ના કરું તો મારું નામ દેરું નહીં.
સાચું મહારાજ. અને હું જોવાય જતો પણ મને કોઈ મોણ જેવું મળતો નહીં. અને હું કાયદેસર જોવા જઉં. સાચું મહારાજ.
લખમણભાઈ, લખમણભાઈ,
બાપા મહારાજ.
તમારે ટોકા ભળવા હોય તો તમે એક દાડો નક્કી કરજો, ટવકો પાડું ન તો મારું નામ દેરું નહીં.
મહારાજ.
વિશ્વાસ.
ખમા મહારાજ.
સતમો અસતમો નહીં બોલો, ટોકો પાડું પણ સતમો, અસતમો નહીં.
હા બાપા, આપણે સતમાં જ છે. હા, આપણે હવે સારા કોમ જ છે. ગાડી યાદ જોઈએ.
પછી પાવળીઓ, સભાવાળો, ગુલમભાઈ, આ મિસ્ત્રીઓ, પછી લખમણભાઈ, આ વેડંચાના મહેમાનો,
મહારાજ.
હા બાપા.
પછી આ લખમણભાઈ છે ખોડલાના મહેમાન, આ શેમોદરાના છે પેલા ભાઈ લખમણભાઈ.
હા જો. હતા.
હા,
હતા બાપા.
પછી બાવળીઓ લખમણ ભેળા તો બધા થયા છે, પણ બધાએ લખમણોનું પૂરું મારો રોમ કરશે. વીરજી, જેમ આહું આવ્યું ટેકો તો હું આલ્યો,
મહારાજ, હા, એ તો વિશ્વાસ મારો, એ વિશ્વાસ.
સાચું બાપા.
રોમણા ચોપડે ટેકો હું આલ્યો, તમને આખું ચમ આવ્યું કે હું મારા છૂટી નહીં પડું?
આ ઘણા લખમણ ભેગા થયા એટલે.
આપણે જો ભાઈ મહારાજ કોમ છે, આપણું કોમ એમ છે.
હા, આપણું કામ જો, આપણું જો કામ છે.
વીરજી, અલા વીરજી, કોઈ મોના કે ના મોના, બધા લખમણોને પૂછો લે, લખમણોને પૂછો, ટપો મેં કરી આલ્યો કે ના કરી આલ્યો?
કર્યા કર્યા કર્યા
કર્યા કર્યા બાપા,
કરે મહારાજ.
હા, શરમમાં મત કેજો, ના કર્યો હોય ના પાડજો.
કર્યા. ના પણ કર્યા હોય છે કે ના પાડો. હા
કરે હોય શું કેમ ના?
બધા બાવળીઓ સભાવાળો,
મહારાજ.
મારા મોઘા મહેમાનો, મારું હવે સિદ્ધપુર તાલુકો સાપી ગોમચો છે.
આ બાઈ છે કોદરાલીની કચિયા ગોમની છે બાઈ.
કુદરાલી.
બાઈ ઊંઘે છે કે જાગે છે? તું કોદરાલીની સિદ્ધપુર તાલુકાની છે કે સિદ્ધપુર તાલુકો લાગે?
વળગોમાં
ખરું. કોદરાલી તો વડગોમાં આવે.
પણ મારું કેવું એમ છે કે આ મારો સિદ્ધપુર તાલુકાની
છે મારે.
છેલ્લામાં છેલ્લી સિદ્ધપુરની લગી આવે.
ખરો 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 ખરું.
ખરું મારે.
સાચી વાત છે.
હા,
સાચું સાચું.
કે તમારા રેકોર્ડમાં તો વીરજી તમે કેટલોય ગોમ લ્યો, પણ મારી સેમ સિદ્ધપુરની.
ખરી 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 ખરી. અડધી શ્યામ સિદ્ધપુરમાં જતી છે.
હા, એટલે હેડિંગ જો તો સિદ્ધપુરમાં પહોંચી જવાય ભાઈ.
અડધી શ્યામ સિદ્ધપુરમાં જતી. હા, પોકાય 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 મહારાજ.
જવરાય કે ના જવરાય?
સાચું
હા, કદી ગાડી બસ ના આવી હોય તો ડાયરેક્ટ સિદ્ધપુર.
અંબાજી જોયે વળતી હેડી સિદ્ધપુર.
એ ભાઈ જુદી વાત છે. અંબાજી જોઈએ તો હાકર ખાવા જો, એ તો હાકર મેઠી લાગી હોય તો જો. હીરોભાઈ હાકર ઘણી મેઠી લાગી હોય તો ભાદરવીમાં તો હોવું જાય. અત્યારે હાકર ખાવા જોઈએ તો ખબર પડે. અત્યારે હવાર દાડો ઉગે ને તમે હાકર ખાવા હેડો તો ખરો કેવો. તો દેખા દેખીની દુનિયા છે ભાઈ, આ કળજુગ છે.
સાચું.
ઘેર પૂન કરો ને મા બાપના પછી લાગો ને વાળીએ દીવો ના કરો. એટલે આવું છે. જવાની માટે ના નહીં, પણ હાકર મેઠી લાગે એટલે હું જાય.
ઘેર જાતો છે ભાઈ, કરે તો ના કરતો કોઈ નહીં.
હીરજીભાઈ,
મહારાજ.
આ બાઈને એમ પૂછો, આ બાઈને પૂછો કે આવી તો છે આશીર્વાદ આલવા, આ જગ્યા ઉપર આવી છે, દર્શન કરવા આવી છે, એને ખૂબ મજા છે અને ખૂબ મજા થઈ જાય છે.
હા મહારાજ.
આ કવાયતીઓનો મોરોનો નીકળી જાય છે.
હા,
પણ આ બાઈને પૂછો કે પહેલો તો ખૂબ ઘરે વખો હતો પિયર ભાઈ, ખૂબ વખો હતો.
ખરો મહારાજ, ખરો ખરો મહારાજ,
હા, વખાનો કોઈ સીમા નથી. હા, દુનિયા મેણો મારતી હતી, પણ આજ વેળા હારી. આવું દશરથ મારું ગોગનું કહેવું છે
ખરું મારે.
કે પેલા દુનિયામાં વસ્તી મેણો મારતો એવો એ વખો હતો, પણ આજ ભગવાનના ઘરની સત્ર આયા તારા પણ મજા છે. આવું મારું દેવનું કહેવું છે. પછી આ બાઈ કોદરાલીથી જસલેણી આવી છે, પણ કદી બીજા હગું ચોક થયું છે બાઈને પૂછો. હા, તો હગું તૂટ્યું તો કનું? હા, તારા બાપાના ઘેર હગું કનું તૂટ્યું તું? હા,
ખરો ખરો મહારાજ.
ખરું મારે.
ખરો મહારાજ.
એ ભાઈ, મારું કહેવાનો અર્થ છે કે હાગુએ ચોક તૂટ્યું છે.
ખરું મહારાજ, ખરું.
પછી પાવળીઓ સભાવાળો એક ઓખ જેણી ને એક હરખી, આવું મોનવી કોણ? પેલા કોણ હતું તારી નજરમાં? એક વખત તો પતળી હતી ખોનત વાળી અને એક વખત હાજી.
મારા જેવી.
હા, ઘર તો ચાર જ છે ને.
બોલ ખબર હોય તો હવે ના હોય ના.
હા હા, એટલે ઘર જૂનો ચાર જ કે
આ જૂનો ઘર ચાર.
આ ચાર ઘર, આ ચાર ઘરોમાં એક ખોનત ઓખની ને એક પગની ખોડની.
હાચો મહારાજ.
પછી એક ઘર છે હામું ને એક ઘર છે ઊંધું. હા,
હાચો હાચો મહારાજ.
અરે પાવળિયો સભાવાળો વીરો,
મહારાજ.
રોણી સિક્કાના રૂપિયા ચોસી ચોની હોય, એ બાઈની ઓછી ઉંમર છે. આ કોઈ ડૂસી પહાડ રોણી સિક્કાના રૂપિયા ચોય માટલોમાં ભરેલા રાખતો હશી, એવું મારું દેવનું કેવું છે. પેલા જમીન જાગીરદાર દાગીનો ખૂબ હતો, પણ સમય એવો આવ્યો વીરજી તે બધો લૂંટાઈ ગયો.
હાચો હાચો મહારાજ.
સમય એવો આવ્યો જીતું તો લૂંટાઈ ગયો.
ખરું મહારાજ.
એ પાવળીઓ સભાવાળો મને ધારે વડાય જોતા આવડે, જગોણા જોતા આવડે, કોદરાલી જોતા આવડે.
એ તો મહારાજ, તને શું આખી દુનિયાથી જોઈને હોય છે,
હા.
કે જીતુ,
દરવાળાની તો વાત કરે.
કે જીતુ, કદી મારું દેવનું કદી આ કોદરાલી ગામમાં મારું છોકરું કોઈ દાડી પગ નથી મેલ્યો.
હા,
તમને અનુભવ હોય છે કે તમે કદી વીરજી હોય હશો, હેરતા હશો, બેસતા હશો, ઉઠતા હશો, ગુલમને તો 24 કલાકની ખબર કે ચેટલે જાય છે, ચેટલે પગ મેલ્યો છે એની ખબર.
ખરું હોવે, ખરું મહારાજ.
પણ આ કોદરાલી ગામ મારા છોકરે જોયું નથી.
ના, કદી એ નહીં.
નહીં જોયું કદી એને.
કોઈ દાડો.